vadodara ના મકરપુરાના વણકરવાસમાં પીવાના પાણીના પ્રશ્ને સ્થાનિક રહીશોએ એકત્ર થઈ ઉગ્ર વિરોધ કર્યો હતો. vadodara શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી ગરમીના તાપમાનમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે. લોકો કાળઝાળ ગરમીમાં પરસેવે રેબઝેબ થઈ રહ્યા છે, તો બીજી તરફ શહેરના કેટલાક વિસ્તારોમાં પાણીની સમસ્યાથી લોકો હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. શહેર નજીક મકરપુરા વણકરવાસમાં પીવાના પાણીની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દૂષિત પાણી આવતું હોવાની પાલિકાની અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ આજ દિન સુધી સમસ્યાનું નિરાકરણ કરવામાં આવ્યું નથી. ત્યારે સ્થાનિક લોકોએ એકત્ર થઈ તંત્ર સામે ભારે સૂત્રોચ્ચાર કરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો.
પાણી સવારમાં આવે છે, બિલકુલ ગટરનું પાણી આવે છે અને એટલું ગંધાય છે કે નહીએ ને તો પણ શરીરમાંથી વાસ જાય ના. અને છોકરાઓને મેં કોલેરિયા બી ફાટી નીકળ્યા છે. અહીંયા ઘણા બધા છોકરા બીમાર થઈ ગયા છે અને અમે રજૂઆત કરી છે, પણ એ લોકોએ કોઈ સોલ્યુશન અમારું કશું અત્યાર લગીન લાયા જ નથી. અને અમારા વણકરવાસનું આવે છે ને તો કોઈ અમારે અમારા વણકરવાસમાં તો કોઈ જોવા આવ આવવા લાયક છે જ નહીં, આવતા જ નથી. અને જે કોર્પોરેટર છે તો કોઈ દિવસ અમારા ત્યાં આવ્યા જ નથી, અત્યાર લગીન બી નથી આવ્યા. હા, આગળ અમે જઈશું ને, અમારું આ આનું નહીં મળે તો અમે આગળ જઈશું, વધીશું.